કેમ છો વિદ્યાર્થી મિત્રો? Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આમાં પશ્ચિમ રેલવેમાં બે હજાર ચોવીસમાં બમ્પર ભરતી આવી ગઈ છે. તેમાં કુલ જગ્યા કેટલી છે? પાંચ હજારથી વધુ. કેટલી છે? પાંચ હજારથી વધુ જગ્યાઓ આવેલી છે. તેમાં લાયકાત કેટલી રહેવાની છે? તો દસ પાસ. કેટલી રહેવાની છે? દસ પાસ. એ તમારી લાયકાત રહેવાની છે. છેલ્લી તારીખ છેલ્લી તારીખ છે બાવીસ દસ બે હજાર ચોવીસ. ત્યાં સુધી તમે આ ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ છે ઉંમર, લાયકાત, ફી કેટલી રહેવાની છે એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે. તો વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. આરઆરસી વીઆર વીઆર રિક્રુટમેન્ટ બે હજાર ચોવીસ રજિસ્ટ્રેશન બેઝિસ પશ્ચિમ રેલવેની રેલવે રિક્રુટમેન્ટ સેલ પાંચ હજાર પાંચ હજારથી વધુ જગ્યાઓ માટે ભરતી કરવા જઈ રહી છે. કેટલી જગ્યાઓ? તો પાંચ હજારથી વધુ જગ્યાઓ માટે ભરતી કરવા જઈ રહી છે. જે ઉમેદવારો આ આ જગ્યાઓ માટે અરજી કરવા ઈચ્છે છે તેઓએ છેલ્લી તારીખ પહેલાં નિયત ફોર્મેટમાં અરજી કરવાની રહેશે. અરજી પ્રક્રિયા આજથી એટલે કે ત્રેવીસ સપ્ટેમ્બર, કઈ છે? ત્રેવીસ સપ્ટેમ્બરથી શરૂ થઈ ચૂકી છે. આ ભરતી પ્રક્રિયા દ્વારા ઉમેદવારોએ ઉમેદવારોને કુલ પાંચ હજાર છાસઠ એપ્રેન્ટિસ, કઈ છે? એપ્રેન્ટિસ, આના માટે આ પદ માટે પદ માટે આપણે અરજી કરવાની રહેશે. તમે આ ભરતીઓ સંબંધિત મહત્વપૂર્ણ વિગતો પછી જોઈએ. અરજી કેવી રીતે કરવાની છે? તો આર આર સી ડબલ્યુ આરના આ પદો માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેના માટે પશ્ચિમ રેલવેની સત્તાવાર વેબસાઇટ, આપણી વેબસાઇટ છે, આના પર તમારે અરજી કરવાની રહેશે, જ્યાં અપ્લાય ક્લિક કરી જરૂરી વિગતો ભરી અરજી કરવાની રહેશે. હવે આમાં લાયકાત શું રહેવાની છે? તો કોઈપણ માન્યતા પ્રાપ્ત બોર્ડમાંથી ધોરણ દસ પાસ ઉમેદવારો અરજી કરી શકે છે. કોણ કરી શકે છે અરજી? તો દસ પાસ ઉમેદવારો અરજી કરી શકે છે. આ સાથે ધોરણ દસમાં ઓછામાં ઓછા પચાસ ટકા માર્ક્સ હોવા જરૂરી છે. શું છે કે ધોરણ દસમાં ઓછામાં ઓછા કેટલા માર્ક્સ? તો પચાસ માર્ક્સ હોવા જરૂરી છે, એ જ અરજી કરી શકે છે. ત્રીજી પાત્રતા એ છે કે ઉમેદવાર પાસે સંબંધિત વેપારમાં આઈટીઆઈનું પ્રમાણપત્ર હોવું જોઈએ. શું છે કે ત્રીજી પાત્રતા એ છે કે ઉમેદવાર પાસે સંબંધિત વેપારમાં આઈટીઆઈનું પ્રમાણપત્ર હોવું જોઈએ, તો જ અરજી કરી શકે છે. અરજી કરવાની વય મર્યાદા પંદરથી ચોવીસ વર્ષ છે. કેટલી છે? પંદરથી ચોવીસ વર્ષ છે. તેમાં અનામત વર્ગને સરકારના નિયમો મુજબ વયમાં છૂટછાટ મળશે. વયમાં છૂટછાટ આપવામાં આવશે. હવે પસંદગી કેવી રીતે થશે? તો આ પદો પર પસંદગી માટે ઉમેદવારોએ કોઈપણ પ્રકારની પરીક્ષા આપવાની નથી. શું છે? આ પદો પર પસંદગી માટે ઉમેદવારોએ કોઈપણ પ્રકારની પરીક્ષા આપવાની નથી. તેમની પસંદગી મેરિટના આધારે કરવામાં આવશે. શાના આધારે? તો મેરિટના આધારે પસંદગી કરવામાં આવશે. દસમા માર્ક્સ દસમા માર્ક્સ અને આઈટીઆઈના માર્ક્સના આધારે મેરિટ તૈયાર કરવામાં આવશે. દસમું અને આઈટીઆઈના જે માર્ક્સ છે તેના આધારે મેરિટ તૈયાર કરવામાં આવશે અને તેના આધારે ઉમેદવારની પસંદગી કરવામાં આવશે. પસંદગી માટે ભારત સરકારના એપ્રેન્ટિસશીપ નિયમોનું પાલન કરવામાં આવશે. ત્યારબાદ ફી શું રહેવાની છે? તો આરઆરસી વીઆરની આ જગ્યાઓ માટે અરજી કરવા માટે ઉમેદવારોએ ફી પેટે રૂપિયા સો ચૂકવવા પડશે. કેટલા? તો સો રૂપિયા તમારે ચૂકવવાના રહેશે. અનામત વર્ગના ઉમેદવારો અને મહિલાઓ ઉમેદવારોને ફી ચૂકવવાની નથી. જે પણ ઉમેદવાર અનામતમાં આવતું હોય એમને ફી ચૂકવવાની ચૂકવવાની નથી. આ વીડિયો તમને ઉપયોગી થયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક શેર કરી દેજો, કેમ કે આવીને આવી નોટિ નોટિફિકેશન તમને મળતી રહે. તો ત્યાં લગી રજા લઈએ. જય હિન્દ, જય ભારત.